કહેવાનો. આ હતી માહિતી માવઠા ઉપર જેની પણ ચિંતા છે એમના વિશેની, કે હજી પણ ઘણા બધા કોલ આવે છે, મેસેજ આવે છે, તો એમની ચિંતા દૂર થાય. માવઠાની કોઈ ઉપાધિ નહીં કરતા, આ મહિનાના અંત સુધી પણ નહીં કરતા. અને ડિસેમ્બર મહિનાની શરૂઆતની અંદર માવઠું દેખાઈ રહ્યું છે, અસ્થિરતાનો માહોલ જોવા મળી શકે છે, પણ એ છાંટાછૂટીથી વધારે હાલ કાંઈ છે નહીં અને એને પણ આવતા આવતા સમય લાગશે, ત્યાં સુધી હજી પણ ઘણા ફેરફાર આવશે. આમાં તો એવું છે કે ઘડીકમાં રંગ ચડે અને ઘડીકમાં ઉતરે. જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel village beauty with એગ્રીકલ્ચરમાં અને હું છું ભરત આહિર. વાત કરવાની છે માવઠાના વરસાદ વિશેની, જેની આગાહીઓની ઘણી બધી ચર્ચા ચાલી રહી છે. આપણે શેડ્યુલ આપી દીધેલો છે, કોઈ વસ્તુ બાકી નથી રાખી કહેવામાં. તેમ છતાંય તમે એ વિડીયો ના જોયો હોય તો એનો નાનકડો એક ભાગ હું તમને દેખાડી દઉં કે વિડીયોમાં આપણે તમારી સાથે શું માહિતી આપેલી હતી. આ હતી અત્યાર સુધીના માવઠાની આગાહી, આગોતરું એંધાણ. ટૂંકમાં સમજી લો તો આ મહિનાના અંત સુધીમાં વરસાદની કોઈ શક્યતા, માવઠાની વરસાદની શક્યતા છે નહીં. ઠંડીના રાઉન્ડની શરૂઆત થઈ જશે આવતીકાલથી, વીસ તારીખથી એક ઠંડીનો વધુ અહેસાસ જોવા મળી શકે છે. તો ઠંડીની હતી માહિતી. હવે તો મિત્રો, તમે જોયું આ વિડીયોમાં આપણે તમને ટૂંકમાં કહી દીધેલું હતું કે ટૂંકમાં એટલું સમજવાનું છે કે આ મહિનાના અંત સુધી કોઈ માવઠાની કે વરસાદની શક્યતા છે નહીં. તેમ છતાંય ન્યૂઝ ચેનલ ઉપર સતત સમાચાર આવી રહ્યા છે. ઘણા બધા બાંટવા વિસ્તારમાંથી, અમરેલી જિલ્લામાંથી કેટલા બધા ફોન જ્યારે મેં મારા મોબાઈલ નંબર આપ્યા ત્યારે મને ખબર પડી કે મોટી ઉંમરના કેટલા બધા વ્યક્તિઓ છે કે જે વાંચી નથી શકતા, એમની એ પણ ખબર નથી હોતી કે આ માવઠાનો વિડીયો જે છે યુટ્યુબમાં કયા સમયનો છે, અત્યારનો છે કે એક વર્ષ પહેલાં જૂનો છે, એની પણ ખબર નથી હોતી. એટલા માટે જ મેં મોબાઈલ નંબર આપ્યા છે અને લાઈવમાં જ્યારે હું મોબાઈલ નંબર બોલ્યો ત્યારે મને વધુમાં વધુ કોલ આવ્યા. આમ તો આપણે વિડીયોની અંદર નીચે મોબાઈલ નંબર લખેલા હોય છે ત્યારે ઓછા ફોન આવતા હતા, પણ જ્યારથી હું લાઈવની અંદર મારા મોબાઈલ નંબર બોલ્યો ત્યાર પછીથી કોલ આવવાનું વધી ગયું, કારણ કે મોટી ઉંમરના એટલા બધા વ્યક્તિઓ મારી સાથે ત્યારે જોડાયા ડાયરેક્ટ કોલમાં કે એમને માહિતી મળતી રહે. અને હજી પણ ઘણા બધા ઓડિયો રેકોર્ડિંગ કરીને જ મોકલાવે છે અને પ્રશ્ન કરે છે. હું તમને એનું પણ ઉદાહરણ આપું. આજે પણ એક કોલ આવેલો હતો, સત્યાવીસ તારીખે એમને વાવેતર કરવું છે, તો માવઠા વિશે એને હજી પણ ચિંતા છે. તો એ બધું જ્યારે આવું થાય ત્યારે હોય છે, હું એમને જવાબ આપવાનો પ્રયાસ કરું છું. ગઈકાલે પણ કોલ આવેલા છે કે માવઠાની શું છે આગાહી. તો મિત્રો, આગળ પણ આપણે વિડીયોમાં કહી દીધું કે આ મહિનાના અંત સુધી કોઈ માવઠાની શક્યતા છે નહીં, માવઠું નથી થવાનું. અને ડિસેમ્બર મહિનાની શરૂઆતના એક અઠવાડિયાની અંદર એક માહોલ દેખાઈ રહ્યો છે કે અસ્થિરતા જોવા મળે, એની પણ ચિંતા હાલ કરવાની નથી. મેં પહેલાં પણ કહ્યું હતું, અગાઉથી કોઈ માવઠાની કે વરસાદની ચિંતા નહીં કરવી. આ એ સિઝન નથી. ચોમાસાની સિઝનમાં અગાઉથી આપણે ચિંતા હોય કે જુલાઈ મહિનામાં શું રહેશે, ઓગસ્ટ મહિનામાં શું રહેશે, પણ અત્યારે કોઈ લોજિક ઉપર કામ નથી કરતા, આ મેજિક હોય છે. પાંચ દિવસના શેડ્યુલમાં અમે તમારી સાથે માહિતી આપશું. હાલ કોઈ માવઠાની ચિંતા કરવાની છે નહીં અને માવઠું દેખાઈ રહ્યું નથી. ખાસ સોશિયલ મીડિયાની અંદર અફવાઓ ફેલાઈ રહી છે, એ અફવાઓથી દૂર રહેવું. કોઈ પણ વોટ્સએપ ગ્રુપની અંદર પણ આવી બધી માહિતી આપતી આવતી હોય તો એમને અમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરો, જેથી અમે તમારા સુધી પહોંચાડી શકીએ સાચી માહિતી અને એના વિશે કંઈ પણ તમને મૂંઝવણ હોય તો અમે દૂર કરી શકીએ. ઘણા બધા હજી પણ મોટી ઉંમરના વ્યક્તિઓ છે સોશિયલ મીડિયામાં, એટલે ખાસ કરીને યુટ્યુબમાં વિડીયો જોતા હોય તો એ જોવાનું ખાસ ધ્યાન રાખો કે એ વિડીયો કેટલો જૂનો છે. ઘણી વખત મારી એવા પણ દાખલા બન્યા છે કે એક વર્ષ જૂના માવઠાના વિડીયો છે, ગયા વર્ષના ડિસેમ્બર મહિનાના માવઠાના છે, એના વિડીયો પણ આપણી સુધી પહોંચ્યા કે આ માવઠાની આગાહી છે, આમાં તમારું શું કહેવું ત્યારે. અને બીજું, તમે સોશિયલ મીડિયામાં વોટ્સએપ ગ્રુપમાં જોતા હશો, ઘણી વખત બે હજાર બાવીસના વર્ષની અકીલા ન્યૂઝની અશોકભાઈ પટેલની આગાહી હોય છે, એ પણ વારંવાર શેર થતી હોય. જ્યારે આપણે સામેવાળાને કહીએ કે ભાઈ તમે જુઓ આ ક્યારની છે, બે હજાર બાવીસના વર્ષની આગાહી છે અને અત્યારે શેર થઈ રહી છે બે હજાર ચોવીસમાં બે વર્ષ, એટલે આવું ઘણું બધું થતું હોય. અને ખાસ જે લોકોને વાંચતા લખતા નથી આવડતું, જે માત્ર આપણા અવાજ સાંભળીને કામ કરતા હોય, એમના માટે ખાસ વિનંતી છે કે મોબાઈલ નંબર મેં પહેલાં પણ આપેલા છે અને હજી પણ આપી દઉં છું, અઠ્ઠાણું બે એકાવન ચોસઠ ત્રણ છેતાલીસ. તમને કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો જરૂર મેસેજ કરી દો અથવા તો આ નંબર ઉપર વોટ્સએપની અંદર ઓડિયો રેકોર્ડિંગ કરીને મોકલાવી આપો. હું તમને કોલ કરીશ અથવા મેસેજમાં તમને જાણ કરીશ, ફરીથી રેકોર્ડિંગ તમને ઓડિયો આપીને કે આવું બધું ચિંતા કરવાની છે કે નથી અથવા તો કયા સમયમાં માવઠાની શક્યતા છે. તો મિત્રો, પાંચ દિવસનો શિડ્યુલ છે, યથાવત છે પચીસ તારીખ સુધી. આપણે અન્ય વિડીયો બનાવવા માટેનો પ્રયાસ કરીએ, કોઈ ખેતીના લગતા વિડીયો બનાવીએ કે આપણી વાડીના જે આપણા કપાસ હોય કે અન્ય માહિતીના વિડીયો બનાવવા જઈએ ત્યાં સુધી ન બનાવી શકીએ, કારણ કે હજી તમારા મનમાં એ જ પ્રશ્ન ચાલી રહ્યો છે કે માવઠું ક્યારે છે. તો માવઠાની ચિંતા છોડી દો. ખાતરના વિડીયોની પણ વાત છે કે ઘણા બધા ડીએપી ખાતરનું કહે છે. ડીએપી ખાતર વિશે મારે વિડીયો બનાવવાનો છે પણ એનો ટાઈમ નથી મળતો, કારણ કે ડીએપી ખાતરને હું તમને કહું ને તો ઘણા બધા ખેડૂતોને આમાં ખોટું લાગી જાય એવું છે ડીએપી ખાતર વિશે. એટલે ડીએપી ખાતરની ચિંતા કર્યા વગર તમે ખેતી કામ ચાલુ કરી દો. અને મિત્રો, જ્યારે હું તમને સારા કોઈ ખેતી પાકના વિડીયો દેખાડતો હોઉં છું ત્યારે સારા પાકમાં હું તમને અચૂક કહું છું અને હોય જ છે. હું તમને છેલ્લે એક વિડીયો દેખાડવાનો પ્રયાસ કરીશ. આ વિડીયો પૂરો થાય ત્યારે એક વિડીયો દેખાશે જેમાં આપણે કપાસની અંદર જ્યાં છાણિયું ખાતર રાખેલું છે એ છાણિયા ખાતરવાળા ખેતરની અંદર ડીએપી કે યુરિયા કે બીજો કોઈ અન્ય ખાતરનો ખર્ચ કરવામાં આવેલ નથી. એક બેક્ટેરિયા નાખવામાં આવેલ છે જે ઇફકો કંપનીના એનપીકે કન્સોર્ટિયા આવે છે એ જ નાખેલા છે, બાકી કોઈ જાતનો વધારાનો ખર્ચો નથી. તમારે છાણિયું ખાતર નાખેલું હોય, આગલા વર્ષના ખાતરો નાખેલા હોય, એનો ભરપૂર પહેલાં ઉપયોગ કરાવવાનો છે, જેથી કરીને અછત ના સર્જાય અને આપણો ખર્ચ પણ બચી શકે. આવો પ્રયાસ કરવાનો છે, ઓપ્શન ગોતવાના છે. બાકી મારા કહેવાથી પ્રોબ્લેમ સોલ્વ નથી થઈ જવાનો, એટલે હું ખાસ નથી કહેવાનો.
આ હતી માહિતી માવઠા ઉપર જેની પણ ચિંતા છે એમના વિશેની, કે હજી પણ ઘણા બધા કોલ આવે છે, મેસેજ આવે છે, તો એમની ચિંતા દૂર થાય. માવઠાની કોઈ ઉપાધિ નહીં કરતા, આ મહિનાના અંત સુધી પણ નહીં કરતા. અને ડિસેમ્બર મહિનાની શરૂઆતની અંદર માવઠું દેખાઈ રહ્યું છે, અસ્થિરતાનો માહોલ જોવા મળી શકે છે, પણ એ છાંટાછૂટીથી વધારે હાલ કાંઈ છે નહીં અને એને પણ આવતા આવતા સમય લાગશે, ત્યાં સુધી હજી પણ ઘણા ફેરફાર આવશે. આમાં તો એવું છે કે ઘડીકમાં રંગ ચડે અને ઘડીકમાં ઉતરે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.